I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમદાવાદમાં આવેલા સાબરમતી વિસ્તારના દ્રશ્યો તમે જોઈ શકો છો, જ્યાં કોર્પોરેશન પોતાની સ્માર્ટ સિટી પ્રોજેક્ટ માટે કરોડો રૂપિયાનો ખર્ચો કરી રહી છે અને ત્યાં જ આ ખનન માફિયાઓ બેફામ પોતાનું સિન્ડિકેટ ચલાવી રહ્યા છે. લોકમુખે ચર્ચા આ સમગ્ર સિન્ડિકેટ હેમાજી વણઝારા નામનો રહીશ ચલાવી રહ્યો છે. અમદાવાદ કોર્પોરેશનની જગ્યામાં ગેરકાયદેસર કબજો કરી ત્યાં નદી કિનારે પોતાના વાહનો મૂકે છે અને તસ્કરી કરેલી રેતી ઠાલવવામાં આવે છે. અનેક રજૂઆત છતાં સાબરમતી રિવરફ્રન્ટની અંદરથી રાત્રિના સમયે ગેરકાયદેસર રેતીની નાવડી દ્વારા તથા જેસીબી દ્વારા રેતીની ગેરકાયદેસર તસ્કરી કરે છે. એક બાજુ સાબરમતી રિવરફ્રન્ટનો પ્રોજેક્ટ ધમધમી રહ્યો છે, તે પ્રોજેક્ટ અંતર્ગત ગેરકાયદેસર પ્રવેશ કરવો એક ગુનો બને છે. તેની નોટિસ પણ આપવામાં આવી છે, પરંતુ આ ખનન અને માફિયાઓ બેફામ બન્યા છે. અમદાવાદ શહેરના ખૂણેથી ખૂણે વેસ્ટ કચરો પરવાનગી વગર લાવી અને નદીની અંદર ઠાલવવામાં આવે છે. આજુબાજુના અનેક રહીશોની ફરિયાદ છે કે આ ખનન માફિયાઓ સવારે તેમજ રાત્રિના સમયે ઓવરલોડ ગાડી ફૂલ સ્પીડથી ચલાવે છે. જો કોઈ ઘટના બનશે તો તેનો જવાબદાર કોણ? અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને પણ અનેક ફરિયાદ રજૂઆત છતાં એ મૌન કેમ? તંત્ર ક્યારે જાગશે? D S Parmar, I seven news Gujarati, Ahmedabad.